પીવાના પાણીની તંગી સર્જાઈ શકે છે. ત્યારે ગુજરાતમાં એપ્રિલ અને મે મહિનામાં ઉનાળા દરમિયાન પીવાના પાણીના આયોજન સંદર્ભે સચિવોની બેઠકમાં વિસ્તૃત અહેવાલ રજૂ પણ થયો હતો, જેમાં રાજ્યના કુલ બસો સાત પૈકી ત્રેસઠ ડેમ જળાશયોનું પાણી પીવા માટે રિઝર્વ કરી તે ઝોન વાર આપવાનું આયોજન કરાયું હતું. પરંતુ છવ્વીસમી માર્ચની સ્થિતિએ સરદાર સરોવર નર્મદા ડેમ સહિત રાજ્યના કુલ બસો સાત જળાશયો અને ડેમમાં ચૌદ હજારથી વધુ મિલિયન ઘન મીટર પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જે કુલ સંગ્રહ શક્તિના પંચાવન પોઈન્ટ ચુમ્માલીસ ટકા છે. જોકે રાજ્યના પાંચેય ઝોનના ચોત્રીસ ડેમોમાં જુલાઈના અંત સુધી ચાલે તેટલું પાણી ઉપલબ્ધ છે. જ્યારે નર્મદાના પાણીથી કચ્છના એક અને સૌરાષ્ટ્રના સત્યાવીસ મળી કુલ અઠ્યાવીસ ડેમો ભરાશે. આમ કુલ ત્રેસઠ ડેમમાંથી ઉનાળા દરમિયાન પીવાનું પાણી આપવામાં આવશે. તો જળ સંકટના એંધાણ વર્તાઈ રહ્યા છે, પરંતુ જે અત્યારે છવ્વીસ માર્ચ જે સ્થિતિ આવી છે, બસો સાત ડેમમાંથી ત્રેસઠ ડેમનું જે પાણી છે તે રિઝર્વ રાખવામાં આવશે તેવી માહિતી છે. અને અત્યારે જે જથ્થો ઉપલબ્ધ છે, જે પાણી સંગ્રહ છે, એવું કહેવામાં આવી રહ્યું છે રિપોર્ટમાં કે જુલાઈના અંત સુધી તેટલું પાણી અત્યારે ઉપલબ્ધ છે.